વલસાડ શહેર તથા અલગ અલગ જિલ્લાઓ અને રાજ્યોમાં ભર દિવસે એકલો આવી બંધ મકાનો અને ફ્લેટોને ટાર્ગેટ બનાવી ચોરી કરતા રીઢા ચોરને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. વલસાડ શહેરમાં થોડા મહિના પહેલા બંધ ફ્લેટને ભર દિવસે નિશાનો બનાવી ચોરી કરી એક આરોપી ભાગી છૂટ્યો હતો. ફ્લેટ માલિકે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા એપાર્ટમેન્ટના સીસીટીવીમાં તપાસ કરતા એક વ્યક્તિ મોઢા પર રૂમાલ બાંધી એપાર્ટમેન્ટમાં તેમજ ફ્લેટમાં પ્રવેશ કરતા નજરે ચડ્યો હતો, જે બાદ પોલીસ દ્વારા આરોપી અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા વલસાડ શહેર તથા શહેરના બહાર જતા 200થી વધુ સીસીટીવી અને ટેકનિકલ એનાલિસિસની મદદ વડે મહારાષ્ટ્રના કલ્યાણ થાણે વિસ્તારમાં રહેતા સચિન મોરેની ધરપકડ કરી હતી. ગુનાહિત ઇતિહાસ ધરાવતા આ આરોપી દ્વારા વલસાડ, નવસારી, ભરૂચ સહિત આંધ્રપ્રદેશ, તેલંગાણા જેવા અલગ અલગ જગ્યાઓએ પણ ઘરફોડ ચોરીના ગુનાઓ નોંધાયા છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આંતરરાજ્ય ધોળે દિવસે ઘરફોડ ચોરી કરતા આરોપી સચિન મોરેને ઝડપી પાડ્યો છે. સચિન મોરે પર અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 14થી વધુ ગુના નોંધાયા છે. સાથે આરોપીને પોલીસે અગાઉ પકડ્યો હતો, ત્યારે પોલીસ તપાસ દરમિયાન આ આરોપી ભાગી છૂટ્યો હતો. આરોપી દિવસ દરમિયાન અલગ અલગ જિલ્લાઓમાં બસ તેમજ ટ્રેન મારફતે જતો અને બંધ પડેલા ફ્લેટને નિશાનો બનાવતો હતો. આરોપી પકડાઈ ન જાય એ માટે આરોપી દ્વારા મોઢા ઉપર રૂમાલ, ટોપી પહેરતો હતો અને એકલો ચોરી કરતો હોવાનું સામે આવ્યું છે. આરોપી દિવસ દરમિયાન મોઢા ઉપર રૂમાલ બાંધી અલગ અલગ વિસ્તારમાં ફરી બંધ ઘરોને જોઈ ઘરના તાળા તોડી ઘરમાં મૂકવામાં આવેલ કિંમતી માલ સામાનની ચોરી કરી બસ અને ટ્રેન મારફતે ત્યાંથી ભાગી છૂટ્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ રીઢા ચોરને પકડી પાડવામાં વલસાડ જિલ્લા પોલીસને મોટી સફળતા મળી છે.
વલસાડ સિટી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ પ્રેમકુટીર એપાર્ટમેન્ટ, ફ્લેટ નંબર 301, તિથલ રોડ, જે ત્રીજા માળે આવેલો છે, તેમાં તારીખ 17/2/2025ના રોજ ચોરી થયેલાનું ધ્યાને આવતા એ બાબતનો ભારતીય ન્યાય સંહિતાની કલમ 331(3) અને 305A મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. જેની તપાસ દરમિયાન એલસીબી અને અન્ય અધિકારીઓ પણ જગ્યાની વિઝિટ કરેલી હતી. આ ચોરીમાં જે મુદ્દામાલ ગયેલો તે ટોટલ 11,11,000નો થતો હતો, જેથી આ ચોરી ગંભીર ગણાય અને એમાં ઉચ્ચ અધિકારીઓએ પણ રસ લીધેલો અને આ બાબતે તમામ અધિકારીઓ અને પોલીસ વર્કઆઉટ કરવાનું ચાલુ કરેલું હતું. જે દરમિયાન એવું જાણવા મળેલું કે આ ચોરીનો અંજામ કોઈ એક જ વ્યક્તિ આપેલો છે અને જેથી અલગ અલગ ટીમો બનાવી તેની હ્યુમન રિસોર્સ અને સીસીટીવી ફૂટેજ એના આધારે તપાસ ચાલુ કરવામાં આવેલી હતી. એ તપાસ દરમિયાન અલગ અલગ સીસીટીવી ફૂટેજમાં એક વ્યક્તિનો ચહેરો દેખાઈ આવતો હતો અને જે આ ચોરી થયેલી એના સમય સાથે મેચ ખાતો હતો. જે દરમિયાન અલગ અલગ ટીમોએ મહારાષ્ટ્ર ખાતે તપાસમાં ગયેલી હતી અને એમાં આ જે વ્યક્તિ છે એનું નામ સચિન સન ઓફ સુરેશ ગોપાલ મોરે, ઉંમર 47નો છે એવું જાણવા મળેલું હતું. આ વ્યક્તિ અલગ અલગ જગ્યાએ જતો હતો અને હ્યુમન રિસોર્સથી એની ખબર કાઢતા તે અલગ અલગ જગ્યાએ મુસાફરી કરતા હોવાનું જાણવા મળેલું હતું. જે દરમિયાન ડોંબિવલી ઈસ્ટ કલ્યાણ મુંબઈ ખાતેથી આ વ્યક્તિ આવેલો છે અને ત્યાં પોલીસ સ્ટેશન જે લાગે છે એ કોલસાવાડી પોલીસ સ્ટેશન છે. કોલસાવાડી પોલીસ સ્ટેશનની હદમાં આ વ્યક્તિ આવેલો હતો, જ્યાંથી પોલીસે તેની ધરપકડ કરેલી હતી. એની પૂછપરછ દરમિયાન એણે નવસારી, છોટાઉદેપુર, વલસાડ અને તેલંગાણામાં એમ અલગ અલગ જગ્યાએ ચોરી કરવાની એની વૃત્તિ જણાવેલ હતી અને આ જગ્યાએ ચોરીનો અંજામ આપેલો છે. ચોરીમાં ગયેલ મુદ્દામાલ બાબતે પૂછતા એ મુદ્દામાલ એણે પોતે અન્ય જગ્યાએ વેચેલો અથવા પોતાના ઘરના લોકોને આપેલો હોવાનું હાલમાં જણાવેલ છે, જે બાબતે હજી વધુ તપાસ પોલીસ કરી રહી છે. આ આરોપી પોતે હંમેશા એકલો જ મુસાફરી કરતો હતો અને પોતે બસમાં અથવા ટ્રેન મારફતે આવતો હતો અને કોઈ પણ જગ્યાએ ઉતરીને દિવસ દરમિયાન ચોરી કરવાની ટેવ ધરાવતો હતો અને હાલમાં જ્યારે પકડાયો ત્યારે એની પાસેથી માસ્ક અને ટોપી મળી આવેલ છે. એ દિવસ દરમિયાન માથે ટોપી અને મોઢે રૂમાલ બાંધીને ચોરી કરતો હતો અને એની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે આવું કરવાથી એનું મોઢું ઓળખાઈ ના જાય, જેથી આવી વૃત્તિ ધરાવતો હતો. એવું જાણવા મળેલ છે કે પોલીસે પકડીને પૂછપરછ એની કરતા હતા, જે દરમિયાન પૂછપરછમાં એ સ્પષ્ટ એણે જણાવેલ ન હતું અને જેથી એ ક્લિયર ન થયેલું ચોરી થયેલી કેમ, જે દરમિયાન આગુ પાછું થઈ જતા એ માણસ નીકળી ગયેલો હતો.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.